Rajkot Lohana Kesariya Mahajanwadi ખાતે આજે કિરીટ ગણાત્રાના હસ્તે સદગુરુ લોક કલ્યાણ ફાઉન્ડેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જ્યાં જરૂરિયાતમંદ બાળકોને બ્લડ ટ્રાન્સફ્યુઝન કરવામાં આવશે. આ ઉપરાંત અહીં આવનાર દર્દીઓ અને તેમના સંબંધીઓ માટે ભોજન, ચા અને નાસ્તાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. તેમજ થેલેસેમિયાનો વિનામૂલ્યે ઇલાજ કરવામાં આવશે. આ કાર્યક્રમમાં 85થી વધુ બાળકોએ પોતાનું રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. આ કાર્યક્રમમાં સાંસદ સભ્ય પરસોત્તમ રૂપાલા, ધારાસભ્ય રમેશ ટીલાળા સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
રાજુભાઈ પોબારુ, પ્રમુખ, રાજકોટ લોહાણા મહાજન. સદગુરુ લોક કલ્યાણ ફાઉન્ડેશનના નામથી આ સંસ્થાનું આજે લોકાર્પણ થયું છે. અમારા આદરણીય મોભી શ્રી કિરીટભાઈ ગણાત્રાના વરદ હસ્તે આ કાર્યક્રમનું આયોજન થયું છે અને અહીંયા લગભગ 20 બેડ છે. બીજા માળે બધાને ટ્રાન્સફ્યુઝન કરવામાં આવે છે, ત્રીજા માળે દર્દીઓ અને એમના સાથે જે રિલેટિવ્સ આવ્યા છે એમના માટેની ભોજનની, નાસ્તાની, ચાય પાણીની બધી જ વ્યવસ્થાઓ રાખી છે. અત્યારે 20 બેડ આપ જોઈ રહ્યા છો એ રીતે 20 બેડમાં ટ્રાન્સફ્યુઝન ચાલુ છે, બ્લડ ટ્રાન્સફર ચાલુ છે અને બ્લડ બધાને અપાઈ રહ્યું છે અને ટોટલ 85 બાળકો અત્યારે રજીસ્ટર થયા છે. રાજકોટ લોહાણા મહાજન માત્ર નિમિત્ત બન્યું છે અને રાજકોટ લોહાણા મહાજનને આ પ્રેરણા જે આપના જાણીતા એડવોકેટ ધારાશાસ્ત્રી જે છે એમને અમદાવાદથી આવી અને અમારી સાથે વાત કરી અને એમને કીધું કે યોગેશભાઈ લાખાણી અને ડૉક્ટર જનકભાઈ ઠક્કર એમને બધાના એક્સપિરિયન્સથી એ લોકો પણ એક સારી સંસ્થા ચલાવે છે ત્યાં અમદાવાદમાં, એટલે એમના માર્ગદર્શન હેઠળ અમને આ મોકો મળ્યો અને આ બંને ફ્લોર અમે નિઃશુલ્ક સદગુરુ લોક ફાઉન્ડેશનને આપેલા છે અને અમે આ સેવાના કાર્યમાં એમની સાથે ખભેથી ખભો મિલાવીને જોડાણા છીએ. બાળકો માટેની બીમારી નિયમિત જો બ્લડ મળતું રહે તો આપ જુઓ છો એમ ઘણી ઉંમરો છે, એમબીએ પણ છે, બીએના વિદ્યાર્થીઓ પણ છે. એટલે આમ જોઈએ તો હઠીલો રોગ છે અને ઘણા વર્ષોથી એ લોકોને નાનું બાળક હોય અને જો થેલેસેમિયા માઇનર મેજર ડિટેક્ટ થઈ જાય છે અને એમની સારવાર સારી રીતે એમને ઉપલબ્ધ થાય એના હેતુથી આ વસ્તુ અમે કરી છીએ. અને એવો જીવલેણ રોગ નથી, પણ આમની પાછળ નિયમિતતા અને દર મહિને એમને બ્લડ મળતું રહે એ બહુ જરૂરી છે. જી, આ જે કંઈ કાર્યક્રમ કરી રહ્યા છીએ એમાં અમને ઉમેશભાઈ નંદાણી પરીન ફર્નિચર, અત્યારે લાભભાઈ ખીમાણીયા પણ ઉપસ્થિત હતા અમારા કાર્યક્રમમાં. એમને પણ અમને કીધું છે કે બ્લડની ક્યાંય પણ ડોનેશનની કે બ્લડના ક્યાંય પણ કેમ્પ કરવા હોય તો આપ અચૂક કહેજો. અત્યારે પણ આજે અમે જે આ લોકાર્પણ કાર્યક્રમ પૂરા કરી અને દર મહિને લગભગ અમે અમારો જે પહેલો માળ છે ત્યાં અમે બ્લડ ડોનેશન કેમ્પ કરશું એવી અમને પૂરી ખાતરી છે.
મારું નામ યોગેશ લાખાણી, હું સિનિયર એડવોકેટ છું ગુજરાત હાઈકોર્ટમાં.
આજે વિશ્વ થેલેસેમિયા દિવસ છે અને વિશ્વ થેલેસેમિયા દિવસની ઉજવણી કઈ રીતે થાય એનું જો નમૂનારૂપ ઉદાહરણ જોવું હોય તો આજે અહીંયા જે Rajkot ખાતે સદગુરુ લોક કલ્યાણ ફાઉન્ડેશન દ્વારા થેલેસેમિયા ડે કેર સેન્ટરની જે શરૂઆત કરવામાં આવી છે એ સેન્ટર છે. આ કેન્દ્રમાં 100 ઉપરાંત બાળકોના બ્લડ ટ્રાન્સફ્યુઝનની વ્યવસ્થા કરવામાં આવી છે, એમના ડે કેરની વ્યવસ્થા કરવામાં આવી છે અને મને એવું લાગે છે કે જે રીતનું કામ આ સંસ્થા કરી રહી છે એ પ્રમાણે આવતા વર્ષોમાં આ સંખ્યા 300થી 400 બાળકોની સેવા થઈ શકે ત્યાં સુધી પહોંચશે. અહીંયા બાળક અને એમના પેરેન્ટ્સ સવારે આવે અને એમનું બ્લડનું સેમ્પલ લેવાય, એ પછી જ્યાં જ્યાં સુધી બ્લડ બેંકમાંથી એની બ્લડ બેગ તૈયાર થઈને ના આવે ત્યાં સુધી એમનો ચા નાસ્તો, એમનું રિક્રિએશન એટલે રમતગમત, લાઇબ્રેરી એટલે કે વાંચવાનું અને એમની તમામ પ્રકારની સવલતો ભોજન સહિતની અહીંયા સાચવવામાં આવે છે. આ કેન્દ્ર એક નમૂનારૂપ કેન્દ્ર તરીકે ભારતમાં ઉભરી આવેલ છે અને આવા ને આવા કેન્દ્રો આખા ભારતમાં, આખા ગુજરાતમાં વિવિધ શહેરોમાં થેલેસેમિયાના બાળકો માટે શરૂ થાય તેવી મારી એક નમ્ર અપીલ છે આપ લોકોને. અને થેલેસેમિયાના બાળકોની સેવા જે માધ્યમથી થઈ શકે, બ્લડ ડોનેશન કેમ્પ દ્વારા થઈ શકે, એમને સીધી કે આડકતરી આપણે કોઈ પણ રીતે સહાય આપી શકીએ તે રીતે થવા આજના વિશ્વ થેલેસેમિયા દિવસે પણ હું આપ સૌને વિનંતી કરું છું. Thank you.
હું ડૉક્ટર જનક ઠક્કર, હું સ્કિન સ્પેશિયાલિસ્ટ છું. Rajkotમાં 1984થી મારું ઓર્ના સ્કિનનું ક્લિનિક ચલાવું છું. થેલેસેમિયા ડેમાં 8મી મે વિશ્વ થેલેસેમિયા ડે તરીકે ઉજવાય છે. અમે આ સેન્ટરનું આજે ઓપનિંગ કર્યું છે કે જેમાં થેલેસેમિયાના બાળકોને વિનામૂલ્યે નિદાન, લેબોરેટરી ઇન્વેસ્ટિગેશન, બ્લડ ટ્રાન્સફ્યુઝન કે જે દર વખતે રેગ્યુલરલી જરૂર પડે તો તેમને બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ પણ કરાવી આપવાનું અને બધું જ વિનામૂલ્યે. એવું એક સામાજિક કાર્ય ઉપાડેલું છે કે જેમાં સમાજના આવા જરૂરિયાતવાળા બાળકોને આપણે કંઈક મદદરૂપ થઈ શકીએ. આપણને ઘણી બધી વસ્તુઓ ખબર છે, ઘણી બધી દવાઓ બને છે, ઘણી બધી દવાઓ બીજી દવાઓને રિપ્લેસ કરે છે, પણ એક બ્લડ એવી વસ્તુ છે કે જે માનવીના શરીરમાં બને છે અને એને રિપ્લેસમેન્ટ કરનારું આપણે આર્ટિફિશિયલ બ્લડ આજ સુધી બનાવી શક્યા નથી. તો એ બ્લડની જે લોકોમાં ઉણપ છે, જેનું શરીર એ બ્લડ બનાવી નથી શકતું, એને આપણે બહારથી આ બ્લડ આપવું પડે. એમના જીવનદીપને જલતો રાખવા માટે આપણે બ્લડને સપ્લાય રેગ્યુલર કરવું જોઈએ અને આ સમાજનું એક કામ છે. બીજું અમે જે કરીએ છીએ તે અવેરનેસ ફેલાવવાનું કામ કરીએ છીએ કે સમાજમાં હવે કોઈ નવા થેલેસેમિયાના દર્દીઓ જન્મ ન લે, થેલેસેમિયા મેજર બાળકોનું સમાજમાં આગમન ન થાય અને કોઈ પણ વ્યક્તિને આ લાઈફ ટાઈમ એમને કે એમના ફેમિલીને સહન ન કરવું પડે.